અંકલેશ્વર તાલુકાના જૂના દીવા ગામ ખાતે પ્રાથમિક શાળા દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો અને શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત જૂના દીવા ગામની પ્રાથમિક શાળા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના માજી સરપંચ અને પંડવાઈ સુગર ફેક્ટરીના ડિરેક્ટર નટવર વસાવા, તાલુકા પંચાયત સભ્ય વિનોદ વસાવા, ભાજપના આગેવાન વિવેક ભરડીવાલા, પ્રાથમિક શાળાના આચાર્ય ધર્મેન્દ્ર મહિડાની અધ્યક્ષતા હેઠળ તિરંગા યાત્રા નીકળી હતી. આ તિરંગા યાત્રાની શરૂઆત ભારત માતા કી જય અને આઝાદીના ગીતો સાથે થઈ હતી. આઝાદીના ગીતો સાથે નીકળેલી તિરંગા યાત્રાને પગલે સમગ્ર જૂના દીવા ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું. આ તિરંગા યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો જોડાયા હતા.
अपना है दिल ये आज का, दुनिया से जाके बोल दो, बोल दो, ऐसे जागो रे साथियों, दुनिया की आंखें खोल दो, खोल दो, लहरा दो, लहरा दो, सरकशी का परचम लहरा दो।